ગોધરા ગામમાં ચોરીની ઘટનાઓથી લોકો ત્રસ્ત, સીસીટીવી કેમેરા લગાવવા માંગ કરી. માંડવી તાલુકાના ગોધરા ગામે અવારનવાર નાની મોટી ચોરીઓને અંજામ અપાઈ રહ્યું છે. બંધ મકાનોમાંથી પાણીની મોટરો, વાડી, ખેતરોમાંથી કેબલો તેમજ સાયકલોની ચોરીની ઘટના અવારનવાર બની રહી છે. ત્યારે ગોધરા ગ્રામજનોએ સરકાર દ્વારા પંચાયતોને મળેલી સીસીટીવીની ગ્રાન્ટનો ઉપયોગ કરવા માંગ કરી હતી અને ગામમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે તો આવી નાની મોટી ચોરીઓની ઘટનાઓ પકડી શકાય તેવી વાત મીડિયા સમક્ષ ઉચ્ચારી હતી. રિપોર્ટર કાંતિલાલ સરસિયા, ગોધરા.
નામ અને તમારો પરિચય આપજો.
ભાઈ, મારું નામ છે લાખા ઈસા કસણ. હું ગામ ગોધરાનું રહેવાસી છું. મારો તાલુકો માંડવી છે. અને જો કાલે સાંજના મારી સાયકલ ઉપડી ગઈ છે, એનાથી આગળ બે ચાર ચોરીઓ બીજો પણ થયો છે. તો મહેરબાની કરીને મારી એવી વિનંતી છે કે અમારો અવાજ તમે સરકાર સુધી પહોંચાડો અને તમે સીસીટીવી કેમેરાનું કંઈક પણ વ્યવસ્થા કરો ગામ જે અંદર, કારણ કે સાયકલ જેવી ચીજ ઉપડી જાય છે. કાલ કદાચ સમજી લો કે મોટી ચોરી થઈ શકે અને આનાથી તો કેટલી મોટી ચોરી થવાય. બે ચાર પટેલોના કેબલ ઉપડી ગયા, કિશુભાઈ વાણિયાનો કેબલ ઉપડી ગયો, કોઈ વાતની સેફટી નથી. એટલે મહેરબાની કરી અને કાંઈક સીસી કેમેરાનું એવું કંઈક બંદોબસ્ત કરો.
તમારું નામ અને તમારો પરિચય આપજો.
હું કેશવજી ગાંગજી, રહેવાસી ગામ ગોધરા. મારો ધંધો ખેતીનો છે સાહેબ. આજથી અઠવાડિયું પહેલાં મારી વાડીમાંથી, મારા પંપમાંથી 300 ફૂટ જેવો કેબલ કાઢી ગયા છે ચોરો. અને હું એકલો એવો ખેડૂત નથી, જ્યાં લગભગ 40-50 ખેડૂતોના કેબલો બધા ચોરાઈ ગયા છે. ફક્ત કેબલોની વાત નથી, નાની સૂની મોટરો હોય, બંધ મકાનમાંથી મોટરો હોય એ કાઢી જાય છે. માટે એટલી મારી વિનંતી છે, અમને સાંભળવા મળ્યું છે કે સરકારશ્રી તરફથી પંચાયતમાં ગ્રાન્ટ આવી છે સીસીટીવી કેમેરા લગાડવાની દરેકે દરેક શેરીમાં. તો સીસીટીવી કેમેરાની અગર વહેલી તકે વ્યવસ્થા થાય ગામડાઓમાં, તો આ ચોરીનું દૂષણ ચોક્કસપણે ઘટી શકે છે. માટે જે તે અધિકારીશ્રીઓ હોય એમને મારી વિનંતી છે કે આ દૂષણ ઘટાડવું હોય અને ચોરોને તાત્કાલિક પકડવામાં જો મદદ થતી હોય સીસીટીવી કેમેરાથી, તો એ લગાડવા ખૂબ જ જરૂરી છે.